આગામી નવમી ફેબ્રુઆરીથી ચૌદમી ફેબ્રુઆરી દરમિયાન ઉતરાખંડ ખાતે યોજાનાર આડત્રીસમી નેશનલ ગેમ્સનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દેશના વિવિધ રાજ્યોની ટીમ ભાગ લેવાની છે. આજે ગુજરાતની મલખમ ટીમ ઉતરાખંડ ખાતે જવા વડોદરા રેલવે સ્ટેશનથી રવાના થઈ હતી, ત્યારે ગુજરાતમાંથી માત્ર વડોદરાના ખેલાડીઓની પસંદગી થઈ છે, જેમાં મહિલા અને પુરુષ એમ બે ટીમ સાથે ત્રણ કોચની ટીમ રવાના થઈ છે. આડત્રીસમી નેશનલ ગેમ્સ જ્યારે ઉત્તરાખંડના ખટીમા ખાતે યોજાવાની છે, ત્યારે ઓપન એજ ગ્રુપ અંતર્ગત વડોદરાથી નવ વર્ષથી લઈ અઠ્યાવીસ વર્ષ સુધીના ખેલાડીઓ દ્વારા ભાગ લેવામાં આવ્યો છે. છત્રીસમી નેશનલ ગેમ્સ ઓલ ઇન્ડિયામાં બ્રોન્ઝ મેડલ મેળવનાર શૌર્યજીતે જણાવ્યું હતું કે ગુજરાતની ટીમ રિપ્રેઝેન્ટ કરી રહી છે અને અમે અડત્રીસમી નેશનલ ગેમ્સ રમવા જઈ રહ્યા છે. મારે છત્રીસમી નેશનલ ગેમમાં બ્રોન્ઝ મેડલ આવ્યો હતો, પરંતુ આ વખતે મહેનત ખૂબ સારી છે, એટલે અમને આશા છે કે અમે મેડલ જીતીને આવીશું.
થર્ટી એટ નેશનલ ગેમ્સમાં ગુજરાતને રિપ્રેઝેન્ટ કરવા જઈએ છીએ ઉત્તરાખંડ ખટીમામાં અને અમારી સારી તૈયારી ચાલે છે. સિક્સ ટુ સેવન યર્સથી રમીએ છીએ અને અમારા રેન્ક હાલમાં ફોર્થ છે ઓલ ઓવર ઇન્ડિયામાં. અને અમે એક્સપેક્ટ અમે સારી મહેનત છે કે અમારા ગોલ્ડ મેડલ લાવીને અમે ગુજરાતને પણ પ્રાઉડ ફીલ કરાવીએ, અમારા પેરેન્ટ્સ, કોચિસ અને અમારી ઇન્સ્ટિટ્યૂટ જુમાલાના દયામંદિરને પણ પ્રાઉડ.
गुजरात की टीम गुजरात को रिप्रेजेंट कर रहे हैं और अभी हम थर्टी सिक्स नेशनल गेम्स में जा रहे हैं, जो अभी उत्तराखंड को होगा।
कौन सा मेडल जीतने की आशा है?
अभी last time thirty six national games में मेरा ब्रॉन्ज मेडल आया था। इस बार मेहनत बहुत अच्छी है और हम आशा रखते हैं हम मेडल जीत के आए।